શું નામ છે મારા ભાઈ તમારું?
રાજુભાઈ કારુ કારુભાઈ ટોટા.
બાપા. બરોબર. કયા ગામ રહેવાનું?
ટીમડી.
સિટી કઈ પડે?
મોરબી.
હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
હાથમાં તકલીફ હતી.
હાથમાં બતાડો, હાથ અહીંયા કરી.
અહીંથી અહીં લગી.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
વરસદીની.
અંદર શું થતું હતું હાથમાં?
દુખાવો થતો.
બરોબર. પછી અંજાર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, શું નામ છે મારા ભાઈ તમારું?
ઝાલાભાઈ.
કયા ગામ રહેવાનું?
શિહોર.
બરોબર. સિટી કઈ પડે?
શિહોર.
સિહોર. બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ બાર આઠમો મહિનો બે હજાર ચોવીસ, આજે સોમવાર છે અને અંજારમાં અમારી ઓફિસ ચાલુ હોય છે સોમવાર અને મંગળવાર સવારે નવથી બે વાગ્યા સુધી. જ્યારે અંજારમાં તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર મિત્રો, મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાળા.